નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to WebSankul. Web સંકુલની યુટ્યુબ ચેનલમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચલો દોસ્તો, આજે હું અને દિશાંત સાહેબ જે છે આપ તમામ વિદ્યાર્થી મિત્રોની સાથે આ સાંજે ઉપસ્થિત થયા છીએ, તો એની પાછળનું એક જવાબદાર કારણ છે. આપ સર્વ વિદ્યાર્થી મિત્રો જાણતા હશે કે ખાસ હાલની સ્થિતિ એવું કહી શકાય કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડ અને ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ બોર્ડ જે છે કે જેની અંદર ગુજરાત સરકારમાં દિવ્યાંગ ઉમેદવારો જે છે એના માટે ભવ્યાતિ ભવ્ય ખૂબ મોટી ભરતીઓ જે છે કે જેની શરૂઆત થઈ. સર્વે જાણતા હશો કે અત્યારે ગૌણ સેવા પસંદગી મંડળના ફોર્મ ભરાવાની પણ શરૂઆત થઈ ગઈ છે. તેની અંદર સીસી છે કે પછી ખાસ અલગ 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 કેટેગરીની ટોટલ તેતાલીસ જેટલી જગ્યાઓ જે છે કે જેની અંદર દોસ્તો અત્યારે ફોર્મ ભરાવાના સ્ટાર્ટ થયા છે. ઓકે, જો નથી ખબર તો દોસ્તો ખાસ ધ્યાન રાખજો. સાથે એ જ વસ્તુ જે છે કે જે પંચાયત સેવાની અંદર પણ થવા માટે જઈ રહી છે, કારણ કે દિવ્યાંગ વિદ્યાર્થી મિત્રો માટે ગુજરાતમાં સૌથી મોટી ભરતી સાહેબ એવું કહી શકાય કે બારસોથી વધુ વિદ્યાર્થી મિત્રો માટેની ભરતી છે.
બારસો. ખાસ બધા જ વિદ્યાર્થી મિત્રો સાહેબ હું જણાવી દઈશ કે ટૂંક સમયની અંદર બે હજાર પચીસ દિવ્યાંગો માટે બહુ સારું રહેશે. બધા જ દિવ્યાંગ છે બેટા ક્યાંક ને ક્યાંક સરકારી જોબમાં લાગી જશે. આ ઉપરાંત બધાને કહેવાનું કે ટૂંક સમય આજે જ સાહેબ નોટિફિકેશન આવ્યું કે ભાઈ તલાટી પંચાયત સેવા કહેવાય, રાઈટ? એમાં તલાટી અને જુનિયર ક્લાર્કના પણ પંદર તારીખથી ફોર્મ ભરવા ચાલુ થઈ જાય છે.
જી સાહેબ,
તો વિદ્યાર્થી મિત્રો માટે બહુ સારું ભાઈ તક છે. આ તક એટલે કે બહુ વિશાળ ભરતી છે અને પાસ થવાના ચાન્સીસ વધી જાય, કારણ કે નોર્મલી બેટા કેટેગરી મુજબ તમે ગણીએ તો તમારા મેરિટ પણ નીચે જતા હોય છે. એટલા માટે તમામ વિદ્યાર્થી મિત્રો આ ફોર્મ ભરવાનું ચૂકશો નહીં અને વહેલી તકે ભાઈ એની તૈયારી ચાલુ કરી દેજો, જેથી આવનારા બે હજાર પચીસનું વર્ષ છે જે પૂરું થતું હોય ત્યાં સુધીમાં આપણા હાથમાં એકાદી ગવર્મેન્ટ હોય.
ચોક્કસથી સાહેબ, ગવર્મેન્ટ જોબ મેળવવી એના માટે આપણે જોતા હોય છે કે રેગ્યુલર બેઝ ઉપર ઘણા બધા ફોર્મ્સ ભરાતા હોય છે, પણ એ કન્ડિશનમાં આ કેટેગરી વાઇઝ ફોર્મ પણ સાહેબ ઓછા ભરાશે, પ્લસ જે લોકોએ પ્રોપર તૈયારી કરેલી છે એ લોકોનો સીધો ઝડપથી વારો આવશે.
સાચી વાત છે, આવી જશે,
કારણ કે સાહેબ હું સિમ્પલ સમજાવું કે લાસ્ટ આપને ખબર હશે તલાટી કમ મંત્રી જે છે કે જેની અંદર નોર્મલ મેરિટ જે છે થર્ટી નાઇન આજુબાજુ અટકેલું.
અટકતું હોય, સાચું.
હવે એ કન્ડિશનમાં જો દિવ્યાંગ વિદ્યાર્થી મિત્રો માટે આપ જોશો તો એનાથી પણ ખૂબ નીચું હશે. સાહેબ મને ખ્યાલ છે ત્યાં સુધી એક્સ આર્મી મેનવાળું મેરિટ આપને યાદ હશે સાહેબ, કંઈક કેટલા સત્તર અઢાર સમથિંગ કંઈક માર્ક્સ આજુબાજુ, હા હા સમથિંગ એ કંઈક રહેલું.
હમ હા સાહેબ, લગભગ તેરક માર્ક જેવું સાહેબ હતું.
તો કહેવાનો મતલબ એ છે કે આ જ્યારે કેટેગરી વાઇઝ જ્યારે ખાસ એક્ઝામ લેવાતી હોય છે તો એની અંદર ખૂબ નીચા મેરિટ જોવા મળતા હોય છે. તો આ તો પ્રોપર એક જ કેટેગરી માટે ને એમાં પણ એટલી બધી મોટી જગ્યાઓ, એમાં તૈયારી કરનારા બહુ લિમિટેડ અને સીધી ભરતીનો લાભ આપણને દોસ્તો મળી શકે. તો એના માટે ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો જે લાઈવની અંદર જોડાયેલા છે એ બધા મિત્રો જે છે એક મહત્વનું કામ કરી દેજો કે આપને ખબર હશે કે ભાઈ આપના લાગતા વળગતા નજીકના સગાવાલા દૂર દૂરના કોઈ વ્યક્તિ જે છે કે જો ખરેખર એ આ બાબતથી અજાણ છે તો દોસ્તો એમના માટે તો આંગળી ચિંતાનું પણ આ પુણ્ય છે. તો દિવ્યાંગ વિદ્યાર્થી મિત્રો સુધી મેક્સિમમ લોકો સુધી આ પ્રશ્ન આ લેક્ચર જે છે ને શેર કરવાનો પ્રયત્ન કરજો દોસ્તો.
સાહેબ ખાસ બધા જ વિદ્યાર્થીઓને જણાવી દઉં કે જ્યારે ભરતી આવતી હોય ત્યારે સાહેબ સામાન્ય ભરતી હોય ને તેને ભાઈ આવું મસ્તનું માળખું હોય, એમાં ભાઈ પુરુષ માટે મહિલા માટે આવું હોય લાંબુ લાંબુ, અને દિવ્યાંગ માટે એકાદી અનામત હોય.
જી સાહેબ,
હવે એ બધી જો કોમ્પિટિશન વિચારે સાહેબ તો કેટલી બધી કોમ્પિટિશન વચ્ચે પોતાને રહેવાનું.
જી જી સાહેબ.
આ તો ભાઈ પોતાની સ્પેશિયલ કેટેગરી છે, એટલા માટે આ કેટેગરીની સંપૂર્ણ જગ્યાઓ જેટલી પણ જગ્યા છે એ તમારી જ કેટેગરીની, એટલે બહુ સારી સાહેબ તક કહેવાય.
અને સાહેબ, મોટા ભાગે મેં હું એવું પણ પહેલાં જોતો કે ભાઈ છેલ્લે છેલ્લા લાસ્ટ બે ત્રણ વર્ષથી એવું બનતું કે જ્યારે કેટેગરીની સાથે દિવ્યાંગ વિદ્યાર્થીઓના મેરિટનો ડિફરન્સ આવતો હોય ને તો દસ બાર પંદર ટકાનો મેક્સ ટુ મેક્સ ડિફરન્સ જોવા મળતો.
હોય, સાચી વાત છે,
પણ એ જગ્યાએ અહીંયા મેરિટ જ એટલું બધું ડાઉન બનતું હોય છે. તો જો એક વખત સારી વ્યવસ્થિત તૈયારી કરીને જો આ એક્ઝામ આપવા માટે જઈએ તો હંડ્રેડ પર્સન્ટ જે છે આપણને એમાં સફળતા મળવાના ચાન્સીસ વધી જતા હોય છે. તો દોસ્ત, ચોક્કસથી જ્યારે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ બોર્ડ જે છે કે જેણે ફક્ત દિવ્યાંગ વિદ્યાર્થીઓ મિત્રો માટે ખાસ ભરતી ઝુંબેશ જ્યારે ગુજરાત સરકાર અત્યારે આયોજિત કરે છે, તો દોસ્તો આ ખાસ ભરતી પ્રક્રિયાની અંદર તો પહેલાં તો બધા વિદ્યાર્થી મિત્રોને કહી દઉં, ઓકે, આ ફક્ત દિવ્યાંગ વિદ્યાર્થી મિત્રો માટે છે.
સાચી વાત છે.
બીજું સાહેબ, ફોર્મ ભરાવાની શરૂઆત થશે પંદર એપ્રિલ બે હજાર ને પચીસથી.
શરૂઆત ચાર, બરાબર છે.
પંદર ચાર બે હજાર પચીસ જે છે આ દિવસથી જ્યારે ફોર્મ ભરાવાની જ્યારે શરૂઆત થવા માટે જઈ રહી છે અને આ પંદર એપ્રિલથી જ્યારે ફોર્મ ભરાય છે તો એ જે છે પંદર મે બે હજાર ને પચીસ સુધી, ચોક્કસ એક મહિના.
એટલે સાહેબ એક મહિનાનો રાઈટ સમય આપ્યો, રાઈટ? પંદર ચાર થી લઈને પંદર પાંચ સુધી તમારે ફોર્મ ભરી દેવાના છે અને ઘણી બધી કેટેગરી છે ભાઈ, એની પણ અમે વાત કરીએ છીએ. એટલે પહેલા તો બધા વિદ્યાર્થી મિત્રો જાગી જાજો ભાઈ, હજી વિચારતા હોય કે અમારે ફોર્મ કેદી ભરાવાના, આમ ને બે એવું ન વિચારે. હવે ભાઈ ગૌણ સેવાએ પંચાયત સેવાએ નોટિફિકેશન આપી દીધું છે કે અમે આ તારીખે ફોર્મ ભરાવાના છીએ. જો તમારા ફોર્મ ભરાવે એક્ઝામ લેવાની જ હોય ભાઈ, એ ફાઇનલ જ હોય. એટલા માટે વિદ્યાર્થી મિત્રો ઘણી બધી પોસ્ટો આવી છે, હવે તમે તૈયારી ચાલુ કરી દેજો.
સાથે સાહેબ એક મહત્વની વાત કરીશ કે ભાઈ જે પોસ્ટ જે છે એની અંદર આપણે અગાઉ પણ આ સેશન ઉપર થોડી ચર્ચા કરેલી હતી. પહેલાં તો કુલ ટોટલ જગ્યા છે સાહેબ બારસો ને એકાવન.
બારસો ને એકાવન
સાહેબ આ પહેલાં તો આંકડો બહુ મોટો છે બારસો એકાવનનો. પ્લસ સેકન્ડ થિંગ તો કે સાહેબ એની અંદર પણ અમુક સ્પેસિફિક ભરતી, જેમ કે સાહેબ જો ગ્રામ પંચાયત મંત્રી છે તો જેની બસો ને આડત્રીસ જગ્યા છે. એ જ પ્રમાણે મલ્ટિપલ હેલ્થ વર્કર જે છે એની એમપીએચડબલ્યુ જેને કહે એની બસો બે જગ્યા છે.
એમપીએચડબલ્યુ
ફિમેલ હેલ્થ વર્કર જે છે જેની ત્રણસો ને ચોવીસ જગ્યા છે. ગ્રામ સેવક જે છે સાહેબ એની એકસો ને બાર જગ્યા છે. ઓકે, આવી મોટી મોટી જગ્યાઓની અંદર સાહેબ લેબોરેટરી ટેકનિશિયન જે સ્પેશિયલ સાયન્સ બેકગ્રાઉન્ડથી બિલોંગ કરતા હોય છે, મુખ્ય સેવિકા.
સાહેબ સાથે મુખ્ય સેવિકા અને જે નાયબ ચીટનીસ છે એ તો બહુ સારામાં સારી
હા સાહેબ, આ આ આ જે બે પોસ્ટની તમે જે વાત કરી ને આને હું સ્પેશિયલ હાઇલાઇટ કરીશ એનું કારણ છે સાહેબ એવડી મોટા આમના પગાર ધોરણ બની જતા હોય છે ને પ્રમોશન પછી સીધા ક્લાસ ટુ બનતા હોય છે, તો ખરેખર બહુ મોટી જગ્યા છે ને મહત્વની જગ્યા કહી શકાય.
પ્રમોશન ડાયરેક્ટ સીધા હોય છે, ટુ મળે છે
તો જે લોકોએ ખૂબ સારી એક્સ્ટ્રા ઓર્ડિનરી તૈયારી કરેલી છે ને તો દોસ્તો એ લોકોના અહીંયા માર્ક્સ અહીંયા વધુ મળશે ને એ લોકો મેરિટમાં અપર લેવલ સુધી પહોંચી અને ખાસ આ કે આ બે પોસ્ટ ખાસ તો આ સ્પેશિયલ બહેનો માટેની હોય છે, પણ નાયબ ચીટનીસ અને મુખ્ય સેવિકા આ બે પોસ્ટો એવી છે કે જે સાથે સાથે અહીંયા સાહેબ વિસ્તરણ અધિકારી ગ્રેડ ટુ પણ છે સહકારની અંદર.
બહેનો માટે છે અધિકારી બહુ સારું, હમ
તો સાહેબ એ પોસ્ટ પણ ખાસ અહીંયા સીધા ક્લાસ ટુ બનાવતા હોય છે પહેલાં જ પ્રમોશનની અંદર, તો એનો ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો તમને લાભ મળતો હોય છે.
ડાયરેક્ટ મળી જાય છે, સાચી વાત છે.
તો દોસ્તો અહીંયા હવે જરાય તક ન ગુમાવતા, ઓકે, નજીકમાં આપના લાગતા ઓળખતા વ્યક્તિઓમાં પણ જો કોઈ વ્યક્તિ જે છે ફિઝિકલ હેન્ડીકેપ હોય, દિવ્યાંગ વિદ્યાર્થી હોય, તો દોસ્ત આ આ સાચો સમય છે એમને જાણ કરવાનો, કારણ કે કદાચ જન્મ વખતે કુદરતી કોઈ પણ ખામી ઉદ્ભવેલી છે, પણ જ્યારે સરકાર આવડી મોટી જ્યારે વ્યવસ્થા કરીને આપે છે ને આ વર્ષે મેક્સ ટુ મેક્સ ભરતી આપે છે, તો દોસ્ત એ લોકો એમના પગભર થઈ જાય ને તો એમને આજીવન અઠાવન વર્ષ સુધી એમનો રોટલો ફિક્સ બની જતો હોય છે.
બની જાય, સાચી વાત છે,
ને આ ખરેખર જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી આ જાણ કરવી ને એ પણ ખૂબ જરૂરી બનતી હોય છે, કે જેનું પણ આપણે, હું તમને વારંવાર કહું છું કે આંગળી ચિંધાનું પણ પૂર્ણ મળતું હોય છે ને દોસ્તો આ જરૂરી છે, તો આ વાત વધુને વધુ લોકો સુધી દોસ્તો પહોંચાડજો.
પહોંચાડવાનું છે, સાચી વાત છે
સાહેબ, આમાં પણ ખાસ વિશેષ વાત કરું તો સિલેબસની દ્રષ્ટિએ મોટાભાગે એવું બનતું હોય છે કે રૂટીન જે સિલેબસ જે છે કે જેમાં વિદ્યાર્થીઓ જે છે કે જે એક પર્ટિક્યુલર એજ્યુકેશનલ બેકગ્રાઉન્ડથી બિલોંગ કરતા હોય છે. હવે જો ઘણી બધી પોસ્ટો છે તો એની અંદર પર્ટિક્યુલર એજ્યુકેશનલ બેકગ્રાઉન્ડ જે છે એ એક સ્પેસિફિક એક્ઝામો માટેની તો હશે. જેમ કે સાહેબ હું તમને એમ કહું કે ભાઈ ક્વેશ્ચન આસ્ક કરીને રિક્વેસ્ટ હતું, હા, તો એના એના પંચોતેર માર્ક્સ હોય, હા, તો એ ફિક્સ હોય છે.
સાહેબ. લેબોરેટરી ટેકનિશિયન છે તો ભાઈ એના પ્રશ્નો પૂછે, એના પ્રશ્નો પૂછે, રાઈટ?
આ પંચોતેર માર્ક્સનું સેશન જે ઓલરેડી તમે ભણેલા છો એ તમારા એજ્યુકેશનલ બેકગ્રાઉન્ડ ઉપરથી જ બનશે.
એનું જ બને,
પણ આ જગ્યાએ કોઈ વિદ્યાર્થી મિત્રનો પ્રશ્ન થાય, સાહેબ તલાટી છે, ગ્રામ સેવક છે, સાહેબ એની અંદર શું થાય? તો એનું જે અહીંયા વન ફિફ્ટીની જગ્યાએ સાહેબ હંડ્રેડ માર્ક્સનું પેપર જોવા મળતું હોય છે.
સો થઈ જાય, સાચી વાત છે સાહેબ. આજે જ જો તલાટીનું આવ્યું છે તો મેં એવું જ કર્યું છે, ભાઈ પચાસ માર્કનું જીએસ કરી નાખ્યું, પછી વીસ માર્કનું ગુજરાતી રાખ્યું, વીસ માર્કનું ઇંગ્લિશ રાખ્યું, રાઈટ?
જી સાહેબ, જી
અને ખાસ દસ માર્કનું કંઈક એક બીજો ટોપિક નાખ્યો છે, એમ કરીને ટોટલ પચાસ માર્ક અથવા તો પચીસ પચીસ માર્કનું છે, રાઈટ?
જી
પણ નોર્મલી અહીંયા જે તમારો જે અલગ નીકળી જતો એ જે સબ્જેક્ટ તમારો, જેમ કે તમે લેબોરેટરી ટેકનિશિયન કર્યું છે તો એ એમાં નીકળી જાય, તલાટી છે બધું જીએસમાં થઈ જાય. ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો આજે જ એનું નોટિફિકેશન પણ બહાર પડી ગયું છે, તલાટી અને જુનિયર ક્લાર્ક છે એ બધું. ખાસ અત્યારે હવે આપણે તૈયારીનો દોર ચાલુ રાખી દેજો, રાઈટ? જે આપણી ખામી છે એને ખૂબીમાં પરિવર્તન કરવાનો આ સમય છે ભાઈ,
ઓકે. જે વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન છે સાહેબ તલાટીનું કઈ રીતે છે, તો દોસ્ત આ તો ખરેખર જોવા જાય તો મારી દ્રષ્ટિએ જે જનરલ વિદ્યાર્થીઓ છે અને ખાસ જે વિદ્યાર્થીઓ દિવ્યાંગ છે, આ બંને વચ્ચે લગભગ કોમનલી આ જ વસ્તુ રહેવાની સંભાવના છે કે જેમાં સાહેબ આવો સિલેબસ સ્પેસિફાઈ કર્યો છે કે જનરલ જે છે સાહેબ, તો જનરલમાં શું આવે છે હમણાં તમને કહીએ છીએ.
રહેવાની છે,
આ ફિફ્ટી માર્ક્સનું મૂકી દીધું છે સાહેબ. ધેન આફ્ટર ગુજરાતી, તો એના ટ્વેન્ટી માર્ક્સ છે. ઇંગ્લિશ જે છે એના ટ્વેન્ટી માર્ક્સ છે અને જનરલ મેથેમેટિક્સ જે છે કે જેના ટેન માર્ક્સ છે. આમ કરી ને હંડ્રેડ માર્ક્સનું આખું સેટઅપ ગોઠવેલું છે.
બરોબર છે,
આજે સો માર્ક્સનું સાહેબ પેપર છે, એક કલાકનો સમય રહેતો હોય છે અને આ પ્રકારે તલાટી
બરોબર છે, સાહેબ, એક જ પેપર દેવાનું ને આજીવન તલાટી બની જાય, રાઈટ સાહેબ? એ પાછળ કોઈ જાતનું કઈ છે નહીં.
જી સાહેબ, આ કોઈ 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 બેકઅપ આની અંદર પાછળ બીજી કોઈ જ ઉપાધિ નથી. તો ખરેખર જોવા જઈએ તો આ બહુ મોટી ફાયદાકારક વસ્તુ છે. પણ એક વસ્તુ ચોક્કસથી કહીશ કે સાહેબ, અહીંયા એક ધરખમ ફેરફાર છે. શું ફેરફાર છે સાહેબ? તો કે એજ્યુકેશન ક્વોલિફિકેશનની અંદર, કારણ કે અત્યાર સુધી લગભગ એવું બન્યું છે કે તલાટી કમ મંત્રીની જે એક્ઝામ લેવાઈ છે એ મોટા ભાગની જે છે સાહેબ બારમાના બેઝ ઉપર લેવાતી, પણ અહીંયા એવું બનેલું છે કે ગ્રેજ્યુએશન જે છે કે જેને સ્પેસિફાઈ કરીને કીધું છે ને, એ તો સાહેબ લાસ્ટ ટાઈમ જ્યારે હતું ત્યારે જે એમને ખાસ એની ગ્રેજ્યુએટ જે છે એની સ્પેસિફિકેશન આપેલી જ હતી.
હા, એની ગ્રેજ્યુએટ થઈ ગયું છે.
ના બેટા નીતાબેન, મુખ્ય સેવિકા જે છે એને તમને ગૌણ સેવાના ખાસ તો વેબસાઇટ ઉપર, સોરી પંચાયત સેવાની વેબસાઇટ ઉપર સ્પેસિફાઈ કરીને આપેલો છે આખો સિલેબસ. એ પંદર તારીખથી જેવા ફોર્મ ભરાવાની સ્ટાર્ટ થશે ત્યારે પણ જોવા મળશે. જો અત્યારથી તમારે જોવો હોય તો પંચાયત સેવાની વેબસાઇટ ઉપર જવાનું, ઓકે, અહીંયા રિક્રુટમેન્ટ ઉપર જોવાનું ને રિક્રુટમેન્ટની અંદર આપ જોશો તો એની અંદર તમારી જે મુખ્ય સેવિકાની જે ભરતી છે એનો ડિટેલ્સ ખાસ તો સિલેબસ આપેલો હશે. એની અંદર ડિટેલ નોટિફિકેશન ઉપર ક્લિક કરશો એટલે એમાં તમને પ્રોપર આખે આખો સિલેબસ છે. કારણ કે એક કરતાં ઘણી બધી ભરતીઓ જે છે એટલે હું બધાના સિલેબસ અહીંયા એક લેક્ચરની અંદર લઈને આવું એ વસ્તુ શક્ય ન થતી. એટલા માટે શું કર્યું છે કે જનરલ આખું સેટઅપ લઈને આપણે આવેલા છીએ કે ભાઈ થર્ટી ફાઈવ માર્ક્સનું અહીંયા જનરલ જોવા મળતું હોય છે.
જનરલ સિલેબસ આપણે
ધેન આફ્ટર ટ્વેન્ટી માર્ક્સ જે છે કે જેનું ગુજરાતી એટલે ભાષા અને ગુજરાત ગ્રામર બે વસ્તુ ઉપર ફોકસ છે, અંગ્રેજી ભાષા અને ગ્રામર ઉપરનું ફોકસ છે. અને આ જે છે છે કે જે સિલેબસ સ્પેસિફિક ખાસ તો પોસ્ટને લગતો જોવા મળતો હોય છે, જેનું મીડિયમ તો શું જોવા મળે છે, ઇંગ્લિશ.
ગુજરાતી
એકસો પચાસ માર્ક્સનું પેપર હોય છે અને નાઇન્ટી મિનિટનો કાર્યક્રમ છે. ઓકે, હજી ઘણા મિત્રો જે છે એને પ્રશ્ન થાય કે સાહેબ ઓકે આ અમને મગજમાં બેસી ગયું કે ભાઈ ચલો હવે આ આની તૈયારી જે છે એ સાહેબ કઈ રીતે કરવી?
બરાબર છે,
તો આની અંદર આ જનરલની અંદર શું આવે છે? તો પંચાયત જે છે ને એને લાસ્ટ ટાઈમ જ્યારે તલાટી કમ મંત્રી જુનિયર ક્લાર્કની જ્યારે એક્ઝામ લેવાના હતા ને એ સમયે એમણે એક સિલેબસ બહાર પાડીને આપેલો. અત્યારે ડિટેલ નોટિફિકેશન કાઢો તો એની અંદર પણ પ્રોપર એક સિલેબસ આપે છે કે જેમાં સાહેબ અગિયાર મુદ્દાઓ આપેલા છે.
બરાબર
સાહેબ ચોક્કસથી આની ઉપર આપ ભાર મૂકશો.
સાહેબ. ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો જણાવી દો, મેન્ટલ એબિલિટી એટલે ભાઈ maths છે અને reasoning છે. કોઈને એવું થતું હોય કે સાહેબ reasoning ને maths ક્યાં છે, તો ભાઈ જીએસ ના પાર્ટ રૂપે તમારે પૂછાવાના છે. એટલે યાદ રાખીએ કે અમે મેન્ટલ એબિલિટી અને જનરલ ઇન્ટેલિજન્સ આપ્યું છે. ત્યાર પછી ભારત અને ગુજરાતની history આપી છે, સાથે ખાસ કરીને કલ્ચર હેરિટેજ એટલે કે સાંસ્કૃતિક વારસો પણ આપ્યો છે, જિયોગ્રાફી એટલે કે ભૂગોળ પણ આપ્યું છે. એટલે કે ભાઈ જીસીઈઆરટી ના ત્રણ વિષયો આપણે કહી શકીએ, રાઈટ? જે ઇતિહાસ, ભૂગોળ અને વારસો, સાથે રમત ગમત. બેટા રમત ગમત જે current માં છે તેના પર વિશેષ ભાર દેવાનો. નોર્મલી ક્વેશ્ચન અહીંથી જ આપણો પડતો હોય, ભાઈ અત્યારે કઈ કઈ ઘટના છે current ની અંદર, આઈપીએલ છે, હમણાં ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતા હતા, તો આની ઉપર વધારે ક્વેશ્ચન હોય.
જી સાહેબ,
સાથે સાહેબ બંધારણ પણ સિલેબસની અંદર છે, બંધારણનો જ પાર્ટ કહી શકીએ. એટલે સાહેબ પંચાયત સેવા છે એટલે પંચાયતી રાજ તો પૂછવાના જ છે, રાઈટ?
પંચાયતી રાજ પંચાયતી રાજ ઉપર ચોક્કસથી ભાર મૂકે સાહેબ. યસ,
ભાર મેં ગુજરાત સરકારની જુદી જુદી યોજનાઓ છે.
ભારત સરકાર અને ગુજરાત સરકાર બે.
ત્યાર પછી Indian economy, right? આવા જે સાહેબ સબ્જેક્ટ છે ને, જે વેલફેર સ્કીમ છે, ઇન્ડિયન ઇકોનોમી છે, આમાં સાહેબ હંમેશા નોર્મલી એક બે માર્કના નોર્મલ ક્વેશ્ચન પડતા હોય.
જી સાહેબ, કારણ કે પાંત્રીસ માર્ક્સ છે એટલે લગભગ અહીંયા સુધી ઓલમોસ્ટ કવર થઈ જતું હોય છે, એટલે બત્રીસ તેત્રીસ સુધી લગભગ પહોંચી જ ગયા હોય છે.
બાકી આમાંથી મેક્સિમમ ક્વેશ્ચન હા હા કવર થઈ ગયું હોય, પહોંચી ગયો હોય, સાચી વાત.
એ સિવાય જે છે કે જે આની ઉપર ફોકસ ને પછી અહીંયા નીચે પાછો એક બહુ મોટો પોર્શન current નો રહેતો જ હોય છે, એને આ ઉપરની સ્કીમ સાથે બેસાડી દો એટલે ઓલમોસ્ટ એવું બને કે જનરલ સાયન્સ છે, current છે, તો આ બે ત્રણ ટોપિક એવા છે કે જે થોડા કદાચ વીક હશે તો વાંધો નહીં આવતો.
હા, અહીંયા સાહેબ ઓછા હોય. હા, current અફેર રહેતો હોય છે, બેસાડવાનો તો ચાલશે એમ.
હા, તો કારણ કે પાંત્રીસ માર્ક્સનું માળખું છે ને એમાં કદાચ એકાદું હળવું ફૂલ હશે તો ચાલે, પણ હું ફરીથી કહું છું હળવું ફૂલ, હાવ કોરી પાટી ન ચાલે દોસ્ત.
આમાં એવું તો નથી થવાનું કે કોઈ દિવ્યાંગ વિદ્યાર્થીનું પેપર છે અને એનું મેરિટ છે સાહેબ નવ્વાણું માર્કે જાય, આવું કોઈ પોસિબલ છે નહીં, રાઈટ?
નથી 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 શક્ય જ નથી સાહેબ.
એટલે પેપરનું લેવલ પણ સાહેબ નીચું રાખવામાં આવશે અને નોર્મલી મેરિટ પણ નીચું જાય. એટલે વિદ્યાર્થી, હા, સાચી વાત છે.
જી સાહેબ, આ સન્ડે જ આપણે સાહેબ પેપર જોયું તો આપના ધ્યાનમાં હશે કે GPSC એ કન્ડક્ટ કરેલું છે, તો એમાં પણ પેપરનું લેવલ જે છે એ આપને હળવું ફૂલ જોવા મળે છે. તો બટ ઓબ્વિયસ છે, આની અંદર પણ આપણે એ જ આશા સાથે ચાલી શકાય. તો હા, કોલેજ પાસ ઉપર છે, બટ એમાં ચોક્કસ વાત છે. સાથે આગળ વાત કરીએ તો સાહેબ આ બધા સબ્જેક્ટ્સ જે છે, આ વિદ્યાર્થી મિત્રોને કદાચ પ્રશ્ન હોય કે સાહેબ આ અમારે અત્યારે અભ્યાસની અંદર લેવા હોય તો શું કરવું? તો સાહેબ હંમેશા WebSankul દરેક વિદ્યાર્થી મિત્રો માટે સાહેબ પ્રયત્નશીલ હોય છે. એમાં સ્પેશિયલ જ્યારે દિવ્યાંગ વિદ્યાર્થી મિત્રો માટે ગુજરાત સરકાર આવડો મોટો પ્રયત્ન કરે છે, તો આપણે પણ ખાસ આપણા તરફથી એક ઇનિશિયેટિવ રહેશે, એક શરૂઆત થશે, જેમાં તમામ વિદ્યાર્થી મિત્રો જે ખાસ હાલની દ્રષ્ટિએ પ્રિપરેશન કરવાની શરૂઆત કરી રહ્યા છે, તમામ વિદ્યાર્થી મિત્રો માટે દોસ્તો જનરલ લાઈવ બેચ જે છે કે જેની આપણે શરૂઆત કરીએ છીએ. જી હા દોસ્તો, જનરલ લાઈવ બેચ જે છે, ખાસ તો આપ જાણતા હો છો, રેગ્યુલર લાઈવ બેચ જે છે એની કિંમત મિનિમમ પાંચ છ હજાર, સાત હજાર, આઠ હજારથી સ્ટાર્ટ થતી હોય છે. પણ દોસ્તો દિવ્યાંગ વિદ્યાર્થી મિત્રો માટે છે તો એને ધ્યાનમાં લઈ ને એકદમ લોઅર પ્રાઇસ ઉપર, એટલે કે દોસ્તો માત્ર બે હજાર નવસો નવ્વાણુંમાં ચૌદ એપ્રિલથી સાહેબ આપણે આની શરૂઆત કરવા માટે જઈએ છીએ.
નવસો નવ્વાણું બહુ સામાન્ય કહેવાય છે. શરૂઆત કરીએ છીએ,
ઓકે, જેમાં સમય છે સવારે નવથી બારનો છે. ઓકે, નવથી બારના સમયની અંદર દોસ્તો આ બેચ શરૂ થવા માટે જાય છે. ડેમો સેશન જે છે આનો લાભ સાહેબ મારી દ્રષ્ટિએ બે વર્ગ લઈ શકશે. એક જે વિદ્યાર્થી મિત્રો દિવ્યાંગ છે, જેમને ખાસ ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ બોર્ડમાં ખાસ એક્ઝામમાં લાભ લેવો છે, અને બીજો વર્ગ એ છે કે જે ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડના કે જેના અત્યારે ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે, એ બંને માટે છે, કારણ કે gpssb અને જી triple SB આ બંને માટે ખાસ છે.
બરોબર છે. G S S
તો આ જનરલ લાઈવ બેચ છે કે જેની શરૂઆત થાય છે. reasoning છે, મેથેમેટિક્સ છે, સાયન્સ છે, history છે, પોલિટી છે અને જિયોગ્રાફી છે, એના ડેમો સેશન છે. પણ એક વાત ચોક્કસથી અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને કહીશ કે જ્યારે તમે આ બેચની અંદર જોડાવા આવો છો તો તમારે અહીંયા WebSankul એપ્લિકેશન કઈ જોશે? તો કે સાહેબ live batch છે તો અહીંયા લાઈવ એપ્લિકેશનની જરૂરિયાત પડશે.
live application application download કરવાની હોય,
જી સાહેબ, તો ખાસ એ વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો. તમને આ જી સાહેબ,
સાહેબ, ખાસ આ બેચની હું વિશેષતાની વાત કરું તો ખાસ અત્યારે સાહેબ સમય બહુ સારો કહેવાય, કારણ કે જે ફોર્મ ભરવાના શરૂઆત થઈ ગયા છે ને આપણે વહેલી તકે આ બેચ ચાલુ કરી છે, એટલે વિદ્યાર્થી મિત્રોને થોડીક વહેલી તૈયારી થશે.
જી જાગી ગયા છે, યસ.
હવે પંચાયત સેવાની એમ થાય કે અમારે ફોર્મ પછી દોઢક મહિનામાં એક્ઝામ લેવી છે, તો પણ બેટા તમે પહોંચી વળો. પછી ઘણા બધા વિદ્યાર્થી કેવું કરતા હોય કે ભાઈ પંદર થી પંદર ફોર્મ ભરાય ને પછી વિચારવામાં રાખે ને પછી એના ક્લાસ કરતા હોય તો બેટા સમય ઘણો વહી જાય. તો વહેલી તકે આ બેચમાં જોડાઈ જજો, કારણ કે વહેલી શરૂઆત કરો તો વહેલી બેટા સફળતા મળે. આવું હંમેશા આ સ્પર્ધાત્મક પરીક્ષા છે, આઠમું કે નવમું કે દસમું હોય તો ચડાવ પાસે થાય, પણ આમાં તો બેટા મેરિટમાં પોઈન્ટ પચીસ રહી ગયા તો રહી ગયા જ કહેવાય. એટલા માટે આપણે કોઈ જાતની આ મોટી ભરતીમાં રિસ્ક લેવાય નહીં.
નહીં
ખાસ આમાં જોડાઈ જજો બધા.
સાહેબ, આ બેચ જે જે છે કે જેની અંદર વિદ્યાર્થી મિત્રો જે છે કે જેને સાહેબે કીધું ને કે ભાઈ આવડી મોટી ભરતીમાં આપણી એક સીટ ફાઇનલ કરવી છે, તો દોસ્ત એ સીટ ફાઇનલ કરવી છે તો એના માટે આખી ટીમ જે છે જે તમને જનરલ અવેરનેસ અને જનરલ નોલેજના તમામ વિષયો ભણાવશે, બધા લેક્ચર્સ લાઈવ રહેશે, લેક્ચર્સની પીડીએફ પણ લેશે અને સાથે સાથે અપડેટેડ ટેસ્ટ પણ તમને મળવાપાત્ર રહેતી હોય છે કે જે તમારી ખાસ પરીક્ષા પહેલાં રેગ્યુલર પરીક્ષાઓ જો તમે આપેલી છે તો એનો પણ તમને લાભ મળશે અને તમારું મેરિટ એટલું જબરજસ્ત બની શકે કે જેની કદાચ આપણે કલ્પના પણ ન કરેલી હોય તો એ લેવલ સુધીનું આ તમામ વસ્તુ જે છે દોસ્ત જ્યારે ભણવી છે તો એના માટે ઓલરેડી આપણા માટે આ બેચ અવેલેબલ છે. ઓકે સાહેબ, એનાથી વિશેષ ખાસ એક વાત કરીશ કે કોઈ વિદ્યાર્થી મિત્રો જે છે કે જે ખાસ પૂછતા હતા, હમણાં જ ખાસ કમેન્ટ આવતી હતી કે સાહેબ મુખ્ય સેવિકા માટે શું કરવું?
મુખ્ય સેવક માટે
તો બેટા મુખ્ય સેવિકા માટે પણ WebSankul એપ્લિકેશનની અંદર એક સ્માર્ટ કોર્સ અવેલેબલ છે. ઓકે, એ જે સ્માર્ટ કોર્સ જે છે સ્પેશિયલ મુખ્ય સેવિકાઓ માટે બનાવેલ છે.
સેવા માટે છે,
ઓકે, જે ત્રણ મહિના માટે ચૌદસો નવ્વાણુંમાં, છ મહિના માટે બે હજાર નવસો નવ્વાણુંમાં અને બાર મહિના માટે ચાર હજાર ચારસો ને નવ્વાણુંમાં અવેલેબલ છે.
નવ નવ્વાણુંમાં છે,
તો આની અંદર આંગણવાડી અને ફિલ્ડને લગતી તમામ માહિતી પણ સમાવિષ્ટ કરેલ છે. ઓકે, મુખ્ય સેવિકાના જે ખાસ પર્ટિક્યુલર ટોપિક્સ જે છે કે જેની તમને ખબર નથી તો એ પણ બધું આની અંદર અવેલેબલ છે. એક હજાર કલાકથી વધારેના ખાસ એચડી લેક્ચર જે છે એ અવેલેબલ છે અને સ્વમૂલ્યાંકન માટે પ્રેક્ટિસ માટે ટેસ્ટ પણ અવેલેબલ છે.
ટેસ્ટ ઉપર છે.
ઓકે, એ જ પ્રમાણે ફરી કે કેટલાક વિદ્યાર્થી મિત્રો, હા, અનામતના વિદ્યાર્થીઓ જે છે એ દિવ્યાંગ વિદ્યાર્થી મિત્રો માટે આનો ચોક્કસથી લાભ મળશે બેટા. હા, ઓકે, એ જ પ્રમાણે એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ અને એસઆઈ.
એ સાહેબ
ઓકે સાહેબ, આ ત્રણે ત્રણ વસ્તુ જે છે કે જે પણ ખાસ ખૂબ જરૂરી પોસ્ટ છે,
સાહેબ પંચાયત સેવાની અંદર આ બંનેની પણ ખાસ કરીને વિશાળ ભરતી આવી છે, વિશાળ ભરતી છે, તો ખાસ એના પણ
બહુ મોટી જગ્યા છે. યસ, જેમ કે સાહેબ આપ જે વાત કરો છો કે ફિમેલ હેલ્થ વર્કર અને multiple health work officer જે છે, તો જેની અંદર આપણે સાહેબ અહીંયા જોયું કે ભાઈ ત્રણસો ચોવીસ જગ્યા જે છે આ બહેનો માટે બહુ મોટી જગ્યા કહી શકાય.
multiple ચોવીસ
એમાં પણ જે દિવ્યાંગ બહેનો માટેની સ્પેસિફિક આપી છે ત્રણસો ને ચોવીસ જગ્યા અને દિવ્યાંગ ભાઈઓ જે છે એના માટે સાહેબ બસો ને બે, એટલે આમ જોવા જઈએ તો સાહેબ પાંચસો જગ્યા તો ખાસ આ બે માંથી જ કવર થાય છે.
પાંચસો જગ્યા થઈ એમાં થઈ ગઈ, સાચી
પાંચસો ને છવ્વીસ જેટલી જગ્યાઓ છે.
બરાબર છે.
તો આ બંને વસ્તુ માટે ખાસ તમારા પ્રશ્ન છે કે સાહેબ હવે આની તૈયારી અમારે કઈ રીતે કરવી, તો બેટા એ પણ અવેલેબલ છે અહીંયા આપણી સાથે. જેમ કે એફએચડબલ્યુ છે, એમપીએચડબલ્યુ જે છે, એસઆઈ છે, સેનેટરી ઇન્સ્પેક્ટર જેને આપણે કહીએ.
ઇન્સ્પેક્ટર
ઓકે, તો એના માટે પણ સ્માર્ટ કોર્સ અવેલેબલ છે, જેમાં તમારા સ્પેસિફિક સબ્જેક્ટ એટલે કે એફએચડબલ્યુ, એમપીએચડબલ્યુ અને એસઆઈના જે સ્પેસિફિક ટોપિક જે છે એ પણ આની અંદર સમાવિષ્ટ છે. આરોગ્ય વિભાગની તમામ જે કંઈ યોજનાઓ જે છે એની ઉપર પણ સ્પેસિફિક ભાર મૂકેલો છે ને એ સિવાયને સામાન્ય જ્ઞાનના જે બાર વિષય અને current અફેર સહિત તેર વસ્તુ જે છે તો એ બધાના તમને અહીંયા વિડીયો લેક્ચર્સ દોસ્તો અવેલેબલ છે.
યોજનાઓ તેર વિષય કરી
ઓકે, ત્રણ મહિના માટે ચૌદસો નવ્વાણુંમાં છે, છ મહિના માટે બે હજાર નવસો નવ્વાણું અને બાર મહિના માટે ચાર હજાર ચારસો ને નવ્વાણુંમાં છે. ઓકે, એમાં ખાસ વિદ્યાર્થી મિત્રો જે છે એના પ્રશ્ન છે કે સાહેબ આ આખું તૈયાર કરવું છે, તો દોસ્ત એના માટે ચોક્કસથી વાત કરીશ કે જ્યારે બધા સબ્જેક્ટ તૈયાર કરવા હોય, જેમ કે history છે, જિયોગ્રાફી છે, કલ્ચર છે, maths છે, reasoning છે, એના માટે ખરેખર એક સારા માર્ગદર્શકની જરૂરિયાત પડતી હોય છે ને એ માર્ગદર્શકો જે છે આપની સામે છે.
જરૂર હોય છે.
ઓકે, તો જનરલ લાઈવ બેચ જે છે, ગૌણ સેવા પસંદગી મંડળ હોય કે ખાસ તો પંચાયત સેવા બોર્ડ હોય, એ બંને માટે જનરલ લાઈવ બેચ આપણા માટે અવેલેબલ છે.
પંચાયત સેવા હોય છે,
તો દોસ્તો જો આપ આ બેચની અંદર જોડાવા ઈચ્છો છો તો ચોક્કસથી આની અંદર જોડાઈ શકો છો. ઓકે, ડેમો સેશન જે છે એની ચૌદ એપ્રિલથી શરૂઆત થવા માટે જઈ રહી છે.
શરૂઆત થઈ જશે
સવારે નવથી બારનો સમય છે. આ પણ બધા વિદ્યાર્થી મિત્રો યાદ રાખી લ્યો. અને સાહેબ કેટલાક વિદ્યાર્થી મિત્રો અત્યારે નવા જોડાયેલા છે તો એમને ચોક્કસથી વાત કરી દઉં. અમે જે ચર્ચા કરવા માટે આવેલા હતા એ ગુજરાત સરકાર જે છે ખાસ તો એ એવા વિદ્યાર્થી મિત્રો માટે કે જે દિવ્યાંગ છે એમના માટે બારસો ને એકાવન જેટલી પોસ્ટ ઉપર ભરતી લઈને આવી રહ્યા છે.
જગ્યા માટે
અને ખાસ આની શરૂઆત ક્યારથી ફોર્મ ભરવાની થાય છે સાહેબ?
પંદર ચાર થી પંદર પાંચ
તો કે પંદર એપ્રિલ બે હજાર પચીસથી પંદર મે બે હજાર ને પચીસ.
પચીસ.
તો સાહેબ ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો જે છે આનો લાભ લેવો જોઈએ. આ સિવાય જે વિદ્યાર્થી મિત્રો જે છે આપના પ્રશ્નો હોય તો આપ ચોક્કસથી અમને પૂછી શકો છો.
કઈ પ્રશ્ન હોય શકો છો.
ચલો દોસ્તો, આપના પ્રશ્નો ઘરનો જ ડાયરો છે. Okay, age limit max to max forty five હોય છે સાહેબ, કારણ કે એક કેટેગરી વાઇઝ લાઈફ લાઈફ જે લાભ મળતો હોય છે અને બીજો લાભ જે છે ખાસ દિવ્યાંગ કેટેગરીનો મળતો હોય છે.
હા, forty five ફોર્ટી ફાઈવ સાચી વાત છે, બરોબર છે.
બેને તમે ખેંચશો તો max to max forty five. Yes, તો આ ખાસ મગજમાં રાખજો વિજયભાઈ. હા, ચાલો, આ સિવાયના ખાસ આપના કોઈ પ્રશ્નો હોય તો અમને પૂછી શકો છો. એનીબડી?
ચાલો બેટા, કોર્સ રિલેટેડ છે, ભરતી રિલેટેડ છે, ખાસ તમારા હમણાં ફોર્મ ભરવાની શરૂઆત થઈ જાય છે આજે.
ઓકે સાહેબ, મહિના દિવસનો સમય આપ્યો છે. ફોર્મ ભરવામાં ખાસ જરાય રાહ નહીં જોવાની કે આપણે અહીંયા ફોર્મ ભરશું, આ ચાલુ થાય એટલે.
વહેલી તકે ફોર્મ ભરવાની છે. અને જે કઈ સાહેબ ઘટતું હોય ભાઈ, નાના મોટા નામમાં કઈ ફેરફાર હોય તો ભાઈ આ જે સમય આપ્યો છે એની અંદર ભાઈ તમે વહેલા કરી લેજો. એવું ન વિચારતા કે ચૌદ તારીખે અમે નામમાં ચેન્જ કરાવવા જશે પછી ફોર્મ ભરશું, કેટલા ફોર્મ ભરાય છે એવું ચેક કરવું છે. આવું કાંઈ આપણે બેટા ચેક નથી કરવાનું. બધા
સાહેબ આમાં ખાસ તમે જે કીધું છે ને એ મુદ્દા ઉપર હું ચોક્કસથી પ્રકાશ પાડીશ કે આપણું જો ખરેખર સર્ટિફિકેટ જે છે એ અપડેટેડ ન હોય, અધરવાઇઝ ખાસ કેટેગરીનું સર્ટિફિકેટ અપડેટેડ ન હોય, તો એ બધી વસ્તુ જે છે ખાસ જોઈ લેજો. કારણ કે દરેક વસ્તુ જે છે કે જે જ્યારે અપલોડ કરીએ છીએ તો ત્યારે એ પણ એનો ડેટાબેઝ જોશે અને પ્લસ જ્યારે ખાસ આપણે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જશું ત્યારે જો ખરેખર આમાં જરા પણ ક્ષતિ હશે ને તો જીતેલી બાજી જે છે એ હાથમાંથી નીકળી જતી હોય છે.
સાહેબ, હું કહીશ કે ભાઈ એકથી વધારે ફોર્મ ચોક્કસ બેટા ભરી શકાય. તમારે જે જેમાં એલિજિબલ છો, રાઈટ, ઘણામાં એની ગ્રેજ્યુએટ હશે તો તમે એમાં ફોર્મ ભરી શકો છો ભાઈ. એકથી વધારે કેટેગરીમાં પણ તમે ફોર્મ ભરી શકો, કેમ કે તલાટીમાં છે એ જુનિયર ક્લાર્કમાં એવેલેબલ છે જ ભાઈ.
દિલીપભાઈ, એક કરતાં ઘણી બધી કેટેગરી સાહેબે કીધું એ પ્રમાણે તમે અત્યારે ખાલી અત્યારે જ ઓજસની વેબસાઇટ ઉપર જશો તો ત્યાં તમને જોવા મળશે કે તેતાલીસ જગ્યાઓ છે. એવું નથી કે કોઈ સ્પેસિફિક બેકગ્રાઉન્ડની છે કે કોઈ એન્જિનિયરો માટે જ સ્પેસિફાઈ કરી છે કે કોઈ ખાલી સાયન્સ બેકગ્રાઉન્ડવાળા માટે સ્પેસિફાઈ કરી છે. નો ડાઉટ એક એજ્યુકેશન ક્વોલિફિકેશન સાથે છે, પણ એમાં એની ગ્રેજ્યુએટવાળી પણ ઘણી બધી જગ્યાઓ છે. તો ચોક્કસથી દોસ્તોનો આપ લાભ લઈ શકો છો. ચાલો તો સાહેબ, અહીંયા આપણે આજે કાર્યક્રમ જે છે એને પૂર્ણાહુતિ તરફ લઈએ અને ખાસ ફરીથી વિદ્યાર્થી મિત્રોને કહી દઈએ કે ભાઈ લાઈવ બેચ જે છે ખાસ આના માટે શરૂ થાય છે. ઓકે, ખૂબ નજીવી કિંમત છે બે હજાર નવસો નવ્વાણુંની અંદર. તો દોસ્તો ચોક્કસથી આનો લાભ લેજો અને આપની સફળતા જે છે અમારી સાથે જોડાય, અમારી પર વિશ્વાસ મૂકી અને સુનિશ્ચિત રહેજો. જરા પણ તમને ખાસ અહીંયા કાચું કપાવવા નહીં દે, સારામાં સારું કન્ટેન્ટ આપી અને આપની સફળતાને સુનિશ્ચિત કરવામાં અમારી આખી ટીમ જે છે તમને ચોક્કસથી મદદરૂપ થશે. સાહેબ, આપને કંઈ કહેવું હોય?
ખાસ બધા જ વિદ્યાર્થી મિત્રો ખાસ જાગી જજો, મસ્ત તક મળી છે. બે હજાર પચીસમાં વિવિધ બોર્ડ, GPSC છે, ગૌણ સેવા છે, પંચાયત, આપણે એવો નિર્ધાર કરવો છે, એવો સંકલ્પ કરવો છે કે કોઈ પણ બોર્ડમાં આપણે એક આપણી જગ્યા જોઈએ છે, ચાહે એફએચડબલ્યુ હોય કે મુખ્ય સેવિકા હોય કે કોઈ પણ એક જગ્યા આપણે મળી જાય. બે હજાર પચીસમાં આપણે સરકારી જોબ વાળા કહેવાય. એ જ પ્રાર્થના સાથે સાહેબ લેક્ચરમાં પૂર્ણાહુતિ કરીએ. બધાને વેરી મચ.
Very much.